શંભુ મલ્લિક ઇસ્પિતાલ, સ્કૂલ, રસ્તા, કૂવા વગેરે બંધાવવાની વાતો બહુ કરતો હતો. મેં તેને કહ્યું, જે કામ સામે આવી પડ્યું હોય, જે કર્યા વિના ન ચાલે તેટલું નિષ્કામ ભાવથી કરવું. ઈચ્છા કરીને ઝાઝા કામ માથે લેવા એ સારું નહીં. એથી ઈશ્વરને ભૂલી જવાય. મંદિરે દેવદર્શન કરવા જઈને એક જણ ભિખારીઓને પૈસા વહેંચવા લાગ્યો. ત્યાં મંદિર બંધ થઈ ગયું ને દેવદર્શન કરવાનું જ રહી ગયું. સૌથી પહેલાં ગમે તેમ કરી ધક્કામુક્કી ખાઈને દેવદર્શન કરી લેવા જોઈએ. ત્યાર પછી જો પૈસા હોય તો ગમે તેટલું દાન કરો અથવા ન કરો. ઈચ્છા હોય તો ખૂબ કરો ને. ઈશ્વર દર્શન માટે જ દાન વગેરે સત્કર્મો છે. એટલે મેં શંભુને કહ્યું કે શંભુ, જો ઈશ્વર તમને પ્રત્યક્ષ દર્શન દે તો તમે તેને શું એમ કહેવાના કે હે ઈશ્વર, કેટલીક ઇસ્પિતાલ દવાખાના કરી આપો? ભક્ત કોઈ કાળે એમ બોલે નહીં. ઉલટું ભક્ત તો એમ કહે કે પ્રભો, મને તમારા ચરણ કમળમાં સ્થાન આપો, સદા આપના સંગમાં રાખો, આપના ચરણે શુદ્ધ ભક્તિ આપો. કર્મયોગ બહુ જ કઠિન છે. શાસ્ત્રમાં જે બધા કર્મો કરવાનું વિધાન છે તે બધા આ કલિકાળમાં કરવા બહુ જ કઠણ છે. કલિયુગમાં તો ભક્તિયોગ, ભગવાનના નામનું કીર્તન અને પ્રાર્થના. ભક્તિયોગ એ યુગ ધર્મ છે. તમે બધા ભક્તો છો. તમે હરિનું નામ લો, જગદંબાના ગુણ કીર્તન કરો, તમે ધન્ય થશો. ભક્તનો ભાવ સારો. અંતરમાં વ્યાકુળતાપૂર્વક ઈશ્વરને બોલાવો તો જરૂર તેને પ્રાપ્ત કરશો. એ દરમિયાન સ્ટીમર પાછી ફરીને કોયલા ઘાટે ઊભી રહી. સૌ ઉતરવાની તૈયારી કરવા લાગ્યા. કેબિનની બહાર આવીને જુએ છે તો પૂનમનો પૂર્ણચંદ્ર હસી રહ્યો છે. ભાગીરથીનું વક્ષસ્થળ ચાંદનીની લીલાભૂમિ થઈ રહ્યું છે. શ્રી રામકૃષ્ણને માટે ગાડી મંગાવવામાં આવી. થોડીક વાર પછી શ્રી રામકૃષ્ણ એક બે ભક્તોની સાથે ગાડીમાં બેઠા. જોત જોતામાં કેશવબાબુ એકલા આવી પહોંચ્યા. કેશવે જમીન પર માથું નમાવીને શ્રી રામકૃષ્ણને પ્રણામ કર્યા અને તેમની ચરણરજ લીધી. શ્રી રામકૃષ્ણએ પણ સ્નેહપૂર્વક સંભાષણ કરીને રજા આપી અને ગાડી ચાલતી થઈ.